નમસ્કાર દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે chotila ધામ કેમ રાત્રે ખાલી કરી દેવામાં આવે છે અને શું રાત્રે અહીં સિંહ આવે છે? ગુજરાતનું પવિત્ર ધામ ચોટીલાની દંતકથા, જ્યાં આજે પણ ડુંગર પર આવે છે સિંહ. સાંજની આરતી બાદ પછી મંદિર થઈ જાય છે સુમસામ. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું chotila ધામ, અહીં ચોસઠ જોગણીઓમાંનો એક અવતાર એવા ચામુંડ માતા બિરાજે છે. એક હજાર એકસો તોતેર ફૂટ ઊંચાઈ પર બિરાજમાન ચામ માતા ચામુંડા હિન્દુઓની કુળદેવી છે. પૂનમના દિવસે અહીં પગપાળા પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. આખા ગુજરાતમાં ક્યાંય ક્યાંયથી લોકો માતાજીના દર્શન કરવા માટે chotila આવે છે. અંદાજિત એક હજાર જેટલા પગથિયા ચડીને જઈએ ત્યારે માતાજીના દર્શન થાય છે. ડુંગરની ટોચ પર માતાજીનું સ્થાન છે. ત્યાં આજે પણ આપણે જાણીએ છીએ કે chotila મંદિર સાથે જોડાયેલી એક દંતકથા રોચક છે. ચામુંડા નામ કેવી રીતે પડ્યું? હજારો વર્ષ પહેલાંની આ વાત છે, જ્યારે પૃથ્વી પર ચંડ-મુંડ નામના રાક્ષસો હતા. આ બંને રાક્ષસો લોકોનું જીવન હરામ કરી નાખ્યું હતું. પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી. ત્યારે રાક્ષસો ઋષિમુનિઓને ખૂબ જ ત્રાસ આપતા. એક દિવસ બધા લોકો ઋષિમુનિઓ ભેગા થઈને આ રાક્ષસોથી બચવા માટે માતાજીની આરાધના કરવાનું શરૂ કર્યું. ઋષિમુનિઓએ યજ્ઞ કરીને માતાજીને આહ્વાન કર્યું. હવનના કુંડમાંથી એક ચમત્કારી રીતે આદ્ય શક્તિની પ્રગટ થયા. આ મહાશક્તિ ચંડ-મુંડ નામના બંને રાક્ષસોનો વધ કર્યો. ત્યારથી આ મહાશક્તિ ચામુંડા તરીકે ઓળખાય છે. શું છે માન્યતા? ગુજરાતમાં યાત્રાધામો પૈકી એક પૌરાણિક યાત્રાધામ ચોટીલા ચામુંડ માતાજીનું મંદિર છે. એવું કહેવાય છે કે ચામુંડ માતા તાંત્રિકોની દેવી પણ છે. કોઈ તમારી પર મેલી વિદ્યાનો પ્રયોગ કરે અથવા હેરાન કરે તો માતાનું નામ લેવાથી ખરાબ તત્વોનો નાશ થાય છે. વળી એક પણ માન્યતા છે કે સ્ત્રીના વાળ ખૂબ ખરતા હોય તો માતાને ખોટો ચોટલો ચડાવવાની માનતા રાખે છે અને તેના વાળ લાંબા અને ઘટાદાર બને છે. ચોટીલામાં યાત્રાળુઓ દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. ચામુંડ માતાની બધી જ બધાની મનોકામના પૂરી કરે છે. chotila ડુંગર પર સાંજની આરતી બાદ કેમ કોઈ રોકાઈ શકતું નથી અથવા રહી શકતું નથી? ચોટીલાના રોજના હજારો ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. વહેલી સવારથી સાંજની આરતી સુધી ડુંગર પર ભક્તોની અવરજવર રહે છે, પરંતુ સાંજની આરતી બાદ પૂજારી સહિત તમામ લોકો ડુંગર પરથી નીચે ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ રોકાઈ શકતા નથી. માત્ર માતાજીની મૂર્તિ સિવાય કોઈ પણ મનુષ્ય ત્યાં ફરકતું નથી. એની પાછળ લોકોમાં એવી એક માન્યતા છે કે આજ દિવસ પણ કાલભૈરવ રાક્ષસ મંદિરની બહાર ચોકી કરે છે, માતાજીની રક્ષા કરે છે. સાથે એમ પણ કહેવાય છે કે રાત્રે ડુંગર પર સિંહ પણ ફરતો જોવા મળે છે. માત્ર નવરાત્રિના દિવસ પૂજારી સહિત પાંચ વ્યક્તિને ડુંગર પર રહેવાની માતાજીએ મંજૂરી આપી છે. ચામુંડા સિંહની સવારી, એક હાથમાં ત્રિશૂળ અને તલવાર જેવા શસ્ત્રો હોય છે. મા ચામુંડા નિવાસ વડના વૃક્ષ હોવાની માન્યતા છે. ચોટીલા ડુંગર ટ્રસ્ટનું શું કહેવું છે? ચોટીલા ટ્રસ્ટના અમૃતગીરી દોલતગીરી ગોસાઈ જણાવે છે, મંદિર ઉપર રાત્રિ રોકાણ થાય તો એની પવિત્રતા ન જળવાય એટલા માટે રોકાઈ શકતું નથી અને કોઈ પણ રાત્રિ રોકાણ કરવામાં રહેતું નથી. આ માટે અમે રાત્રિ રોકાણ કરવા દેતા નથી. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો.